નમસ્કાર મિત્રો, આપનું Education tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે તાજેતરના જાન્યુઆરી અને ફેબ્રુઆરીના ખૂબ જ મહત્ત્વના પ્રશ્નો વિશે માહિતી મેળવીશું, જે તમને આવનારી દરેક સ્પર્ધા પરીક્ષામાં ઉપયોગી બનશે. એના પર જો તમે અમારા ચેનલ પર નવા આવેલા હોય તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં દેખાય બેલ પર ક્લિક કરી દેજો, કે જેના કારણે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો મિત્રો, જોઈએ આજના ખૂબ જ મહત્ત્વના તાજેતરના પ્રશ્નો વિશે. પ્રશ્ન નંબર 1, મરણોત્તર પદ્મશ્રી એવોર્ડ 2019 કોણે કોને આપવામાં આવ્યા છે? તો 2019ના અંદર 26 જાન્યુઆરીના અંદર મરણોત્તર પદ્મશ્રી એવોર્ડ એના અંદર ત્રણ વ્યક્તિઓ છે. પહેલાં છે શ્રી કુલદીપ નાયર, બીજા છે શ્રી કાદર ખાન અને ત્રીજા શ્રી દેવેન્દ્ર સ્વરૂપ. આ ત્રણ વ્યક્તિઓને મરણોત્તર પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યા છે. તો જોઈએ પછી પ્રશ્ન પર કેટલા વ્યક્તિઓ? તો ત્રણ. કયા કયા? તો આ ત્રણ, કુલદીપ નાયર, શ્રી કાદર ખાન અને શ્રી દેવેન્દ્ર સ્વરૂપ. તો માહિતી મેળવીએ આપણે શ્રી કુલદીપ નાયર વિશે. તો તેઓ નવી દિલ્હીના છે. ક્યાંના છે? નવી દિલ્હીના છે. બીજું કે તેમને કયા ક્ષેત્રમાં એવોર્ડ આપવામાં આવે છે? તો તેમને સાહિત્ય અને શિક્ષણ પત્રકારત્વના ક્ષેત્રના અંદર તેમને એવોર્ડ આપવામાં આવ્યો છે. નંબર 2 પછી કાદર ખાન. તો પ્રશ્ન નંબર, કાદર ખાનનો જન્મ ક્યાં થયો હતો? તો કાદર ખાનનો જન્મ અફઘાનિસ્તાનમાં કાબુલમાં થયો હતો અને તેઓ કેનેડાનું નાગરિકત્વ ધરાવતા હતા. અને તેમને કલા અભિનય, કયા કલા અભિનય ક્ષેત્રે તેમણે આ પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. અને ત્રીજા છે શ્રી દેવેન્દ્ર સ્વરૂપ, કે જેમનો જન્મ યુપી, એટલે તેઓ ક્યાંના છે? યુપી એટલે ઉત્તર પ્રદેશના છે. અને તેઓ RSSના પ્રચારક તથા RSSના મુખ્ય પત્ર જે પંચજન્ય છે એના સંપાદક હતા અને પ્રસિદ્ધ પત્રકાર. કોણ હતા? પ્રસિદ્ધ પત્રકાર હતા. અને તેમને પણ સાહિત્ય અને શિક્ષણ પત્રકારોના ક્ષેત્રના અંદર તેમને આ મરણોત્તર પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2 જોઈએ. ભારતમાં નિર્માણ પામેલી સૌથી ઝડપી તથા એન્જિન રહિત ટ્રેન 18 હવે કયા નામે ઓળખાશે? જવાબ આવશે મિત્રો વંદે ભારત એક્સપ્રેસ. જે ટ્રેન પહેલાં ટ્રેન 18 નામે ઓળખાતી હતી એ ટ્રેન હવે વંદે ભારત એક્સપ્રેસ નામે ઓળખાશે. હવે આ વંદે ભારત એક્સપ્રેસ જે ટ્રેન છે તે કયા કયા સ્થળો વચ્ચે દોડે છે? તો દિલ્હીથી વારાણસી, દિલ્હીથી વારાણસી વચ્ચે આ ટ્રેન દોડે છે અને તે કલાકની 160 કિલોમીટરના ઝડપે તે આગળ આ ટ્રેન ગતિ કરે છે. અને આ પહેલી એવી ટ્રેન છે કે જે ભારતના અંદર બનાવેલી છે એન્જિન વગરની. અને તેને ચેન્નઈમાં, આ વંદે ભારત એક્સપ્રેસને ક્યાં બનાવવામાં આવી હતી? ચેન્નઈના અંદર 18 મહિનાના અંદર ભારતમાં જ બનાવવામાં આવી હતી. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં કયા સ્થળે એમ્સનો શિલાન્યાસ કર્યો છે? તો જવાબ આવશે તમિલનાડુના મદુરાઈમાં. તમિલનાડુના મદુરાઈના અંદર શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરના અંદર એટલે કે 27 જાન્યુઆરી 2019ના રોજ તેમને આ તમિલનાડુના મદુરાઈના અંદર એમ્સનો શિલાન્યાસ કર્યો હતો. તો એમ્સ એટલે શું? એમ્સનું પૂરું ફોર્મ શું છે? તો All India Institute of Medical Science એ એમ્સનું પૂરું નામ છે. શું નામ છે એમ્સનું પૂરું નામ? All India Institute of Medical Science. Next પ્રશ્ન નંબર 4. ઇન્ડોનેશિયા માસ્ટર વિજેતા બનનાર પ્રથમ ભારતીય મહિલા કોણ છે? જવાબ આવશે સાયના નેહવાલ, કે જેઓ ઇન્ડોનેશિયા માસ્ટર વિજેતા બનનારા પ્રથમ ભારતીય મહિલા બન્યા છે. જે પ્રશ્ન એમ પૂછાય કે સાયના નેહવાલ કઈ રમતના ખેલાડી છે? તો બેડમિન્ટન. જે પ્રશ્ન એ પણ પૂછાય, સાયના નેહવાલ ભારતના કયા રાજ્યના છે? તો તેઓ હરિયાણા, ક્યાંના છે? હરિયાણા રાજ્યના છે. અને તેમને આ ઇન્ડોનેશિયા માસ્ટર વિજેતા બન્યા તે કોને હરાવીને બન્યા હતા? તો તેઓ સ્પેન દેશના કેરોલિના મારિન, કેરોલિના મારિનને હરાવીને તેઓ ઇન્ડોનેશિયા માસ્ટર વિજેતા બન્યા હતા. નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. ઓસ્ટ્રેલિયન ઓપન 2019માં મેન્સ અને વિમેન્સ સિંગલ્સના વિજેતા કોણ બન્યા છે? તો જોઈએ, મેન્સ એટલે કે પુરુષના અંદર નોવાક યોકોવિચ, કે જેઓ સર્બિયા દેશના છે, તેઓ મેન્સ એટલે કે પુરુષના અંદર તેઓ ઓસ્ટ્રેલિયન ઓપન વિજેતા બન્યા છે. વિમેન્સ એટલે કે વુમન સિંગલના અંદર નાઓમી ઓસાકા, નાઓમી ઓસાકા કે જેઓ જાપાન દેશના છે, તે વિજેતા બન્યા છે. હવે જોઈએ તો કે પુરુષના અંદર એટલે મેન્સના અંદર નોવાક યોકોવિચ જે છે તે કોને હરાવીને? તો તે રાફેલ નડાલ, રાફેલ નડાલ કે જે સ્પેનના છે તેમને હરાવીને તેઓ આ ઓસ્ટ્રેલિયન ઓપન વિજેતા બન્યા છે. અને વિમેન્સ નાઓમી ઓસાકા કે જેઓ ચેક રિપબ્લિક ના પેટ્રો ક્વિટોવાને હરાવીને તેઓ આ નાઓમી ઓસાકા વિમેન્સ ઓસ્ટ્રેલિયન ઓપનના વિજેતા બન્યા છે. બીજું કે 7 વખત નોવાક યોકોવિચ જે છે તે 7 વખત ઓસ્ટ્રેલિયન ઓપન વિજેતા બન્યા છે. અને આ વખત પ્રશ્ન પૂછાય કે 2019ના અંદર જે ઓસ્ટ્રેલિયન ઓપન રમાણી તે કેટલામી હતી? તો 107મી. કેટલામી હતી? 107મી આ ઓસ્ટ્રેલિયન ઓપન 2019માં રમાણી હતી. અને મિત્રો, બીજો ખાસ પ્રશ્ન આ કે ઓસ્ટ્રેલિયન ઓપન જે રમાણી હતી તે ઓસ્ટ્રેલિયામાં કઈ જગ્યાએ રમાય છે? તો મેલબોર્ન પાર્કના, ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન પાર્કના અંદર ઓસ્ટ્રેલિયન ઓપન રમાય છે. બીજું કે આ ઓસ્ટ્રેલિયન ઓપન જે છે એ શું છે, કઈ રમતનું છે? તો ટેનિસ રમત, બરાબર. તો ટેનિસના રમતના મેદાનને શું કહેવામાં આવે છે? તો ટેનિસના રમતના મેદાનને કોર્ટ કહેવામાં આવે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 6, રાષ્ટ્રીય નમક સત્યાગ્રહ સ્મારકનું લોકાર્પણ ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે દાંડી ખાતે. રાષ્ટ્રીય નમક સત્યાગ્રહનું સ્મારકનું લોકાર્પણ દાંડી ખાતે કરવામાં આવ્યું છે. અને દાંડી ક્યાં આવેલું છે? તો નવસારી જિલ્લાના જલાલપુર તાલુકામાં દાંડી આવેલું છે. જ્યારે 30 January 2019ના જે મહાત્મા ગાંધીના 71માં, કેટલામાં? 71માં નિર્વાણ દિન નિમિત્તે આ શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ રાષ્ટ્રીય નમક સ્મારકનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને આના અંદર આજે રાષ્ટ્રીય નમક સ્મારક જે છે તેના અંદર ગાંધીજી સાથે જે દાંડી વખતે જે સત્યાગ્રહમાં જે ભાગ લીધા હતા તે 80 સાથીઓની પ્રતિમા ત્યાં મૂકવામાં આવી છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 7. મિત્રો, આ પરીક્ષામાં પૂછાઈ શકો તેવો ખૂબ જ મહત્વનો આઈએમપી, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, એટલે ખાસ આ પ્રશ્ન યાદ રાખજો કે સાઉદી અરેબિયાને સંયુક્ત આરબ અમીરાત દ્વારા સંયુક્ત રીતે કઈ ડિજિટલ કરન્સી બહાર પાડવામાં આવી છે? જવાબ આવશે અબેર.
સાઉદી અરેબિયા અને સંયુક્ત આરબ અમીરાત દ્વારા સંયુક્ત રીતે અબેર ડિજિટલ કરન્સી બહાર પાડવામાં આવી છે. તો પ્રશ્ન એમ પણ પૂછાય કે અબેર ડિજિટલ કરન્સી કયા કયા દેશ દ્વારા બહાર પાડવામાં આવી છે? તો સાઉદી અરેબિયા અને સંયુક્ત આરબ અમીરાત. બરાબર મિત્રો, એટલે પ્રશ્ન મોસ્ટ આઈએમપી પરીક્ષા માટે છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 8, તાજેતરમાં દીપા કર્માકરનું કયું પુસ્તકનું વિમોચન કર્યું છે? તો પુસ્તકનું નામ છે Deepa Karmakar the small wonder. Deepa કર્માકરનું કયું પુસ્તક? દીપા કર્માકર the small વન્ડરનું પુસ્તક વિમોચન કરવામાં આવ્યું છે. અને એમ પ્રશ્ન પૂછાય કે દીપા કર્માકર the small વન્ડરનું પુસ્તકનું વિમોચન કોણે કર્યું છે? વિમોચન કોણે કર્યું છે? તો સચિન તેંડુલકર. સચિન તેંડુલકરે આ દીપા કર્માકરનું દીપા કર્માકર the small wonder પુસ્તકનું વિમોચન કર્યું છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 9, 200 વનડે રમનારા વિશ્વના પ્રથમ મહિલા ક્રિકેટર કોણ બન્યા છે? તો ભારતીય ક્રિકેટર છે મિતાલી રાજ. મિતાલી રાજ જે ભારતના ક્રિકેટર છે તેઓ 200 વનડે રમનારા વિશ્વના પ્રથમ, તો યાર ભારતને પણ કેવા, વિશ્વના પ્રથમ મહિલા ક્રિકેટર બન્યા છે. અને બીજો પ્રશ્ન પરીક્ષામાં ખાસ પૂછાઈ શકે છે કે મિતાલી રાજ કયા રાજ્યના છે? તો મિતાલી રાજ રાજ પરથી રાજસ્થાન. મિત્રો બરાબર, મિતાલી રાજ પરથી રાજસ્થાન, એટલે કે મિતાલી રાજ રાજસ્થાન રાજ્યના છે. અને તેમને 200 વનડેના અંદર 7 સદી, કેટલી? 7 સદી અને 52 50 એટલે અડધી સદી ફટકારેલ છે. બરાબર. તો મિત્રો આ પ્રશ્ન તો કે 200 વનડે રમનારા વિશ્વના પ્રથમ મહિલા ક્રિકેટર મિતાલી રાજ. હવે એમ પ્રશ્ન પૂછાય કે પુરુષોના અંદર, પુરુષોમાં સૌથી વધારે વનડે રમનારા વિશ્વના કયા ક્રિકેટર છે? તો જવાબ શું આવશે એના અંદર? સચિન તેંડુલકર. સચિન તેંડુલકર સૌથી વધુ વનડે એટલે કેટલી? 463. કેટલી? 463 વનડે રમનારા તે વિશ્વના પ્રથમ ક્રિકેટર છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 10, સાહિત્ય અકાદમી એવોર્ડ 2018 Gujarati ભાષામાં કોને આપવામાં આવ્યો? જવાબ આવશે શરીફા વીજળીવાળા.
શરીફા વીજળીવાળાને સાહિત્ય અકાદમી એવોર્ડ 2018 Gujarati ભાષામાં તેમને આપવામાં આવ્યો છે. દિલ્હી દ્વારા રાષ્ટ્રીય એવોર્ડ આપવામાં, દિલ્હી દ્વારા આ રાષ્ટ્રીય એવોર્ડ છે તે ભારતના અંદર અલગ અલગ ભાષાઓના અંદર આ એવોર્ડ આપવામાં આવે છે. તેમાં Gujarati ભાષાના અંદર શરીફા વીજળીવાળાને આ સાહિત્ય અકાદમી એવોર્ડ આફરા 2018માં મળેલ છે. અને તેમને આ 2018નો એવોર્ડ કઈ કૃતિ માટે આપવામાં આવે છે? તો નામ છે વિભાજનની વ્યથા. વિભાજનની વ્યથા કે જે નિબંધ છે, એ નિબંધ માટે તેમને આ સાહિત્ય અકાદમી એવોર્ડ 2018 મળેલ છે. મિત્રો, જો તમે વિડીયો ગમ્યો હોય તમે લાઇક આપી દેજો, સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો.